આ 8 વસ્તુઓનું ભૂલથી પણ દાન ન કરો. પહેલું, વાસના ખોરાકનું દાન કરવાથી કોર્ટમાં પૈસા ખર્ચ થાય છે. બીજું, સ્ટીલના વાસણોનું દાન કરવાથી સુખ અને શાંતિનો નાશ થાય છે. ત્રીજું, સાવરણી દાન કરવાથી ઘરમાં ક્યારેય પૈસા નથી રહેતા. ચોથું, વપરાયેલ તેલનું દાન કરવાથી અશુભ પરિણામ મળે છે. પાંચમું, તુલસીના છોડનું દાન કરવાથી રોગોમાં ધનનો વ્યય થાય છે. છઠ્ઠું, પ્લાસ્ટિકની વસ્તુઓનું દાન કરવાથી ધંધામાં નુકસાન થાય છે. સાતમું, તીક્ષ્ણ અને તીક્ષ્ણ વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં તણાવ વધે છે.